ઘરે, કારણ કે ગરમી બહુ જ છે, તાપ એટલો બધો છે, પરસેવો પરસેવો થઈ ગયો મને. તો હું પાછો પાણી બાણી પીને પાછો આવું. તો 6 લાઈન કરી જો.
પપ્પા મળી ગયો.
મમ્મી જો આખો દાડો રે ને 10, 8, 9, 10 કલાક કશું ને આમ બી આવી ગયા ને ચાલુ થઈ જાય.
મારા ગિલોડીના છોડવાનું કામ પતી ગયું બધું, બધામાં ગોલ મારી દીધો. જો પનીર બનાવવાનું છે આજે, તો મજા આવશે કે જમવા માટે. ઉપર ધોણા નતા નાખ્યા પપ્પા?
નાખવાના શું હે?
તો હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો પછી આપનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ SanjayGujarativlogsમાં. અને આજે પાછા આપણે ખેતરનું કામ બતાવીશું, કારણ કે ખેતરમાં રહે છે તો ખેતરનું કામ જ દરરોજ હોવાનું વધારે. તો ચાલો હવે પાછા જઈએ આપણે ખેતરમાં. તો મિત્રો આ ખપડી લઈને અહીં ખોદવાનું છે, કડક થઈ ગયું છે સાલું. આ પ્રમાણે મિત્રો ખોદવાનું છે જો. તો મિત્રો ગરમી બહુ લાગી છે, 6 લાઈન કરી પણ, તો એ માટે પાણી બાણી પીવા જઈએ આપણે ઘરે, કારણ કે ગરમી બહુ જ છે, તાપ એટલો બધો છે, પરસેવો પરસેવો થઈ ગયો મને. તો હું પાછો પાણી બાણી પીને પાછો આવું. તો 6 લાઈન કરી જો.
અહીંયા આ છેલ્લી લાઈન છે છઠ્ઠી, ત્યાંથી તે અહીં લગીન. અને તાપ તો જો મિત્રો, બહુ ખતરનાક તાપ છે મિત્રો. અને પરસેવો પરસેવો થઈ ગયો છે, જોવા દો. તો હવે ઘરે જઈને પાણી પીને પછી પાછા આવીએ, બીજું બાકી રહ્યું છે એ કામ કરવા. તો ફાઇનલી મિત્રો, અમારા ગિલોડીના છોડવાનું કામ પતી ગયું બધુંય. બધામાં ગોલ મારી દીધો, જો બધામાં પતી ગયું. મેં અને મારી વાઈફે બધું પતાવી દીધું. બતાવો, અહીંયા મારો ભાણો રમે છે, જો આયા છે તે મારા બોનને બનાવીને મોરો જો.
અરે બાય.
તો મિત્રો, અમારા ખેતરમાં આજે ખેડવા આવ્યા છે અત્યારે હવે જોડેના જોડે ખેતરમાં તો ખેડે છે અહીંયા.
તમારું ઘર જોતું હતું.
જો એ ખેડે છે અહીં.
મેં કાલે તમારું ઘર તમારું.
હું તમે એક શરત પર હું સંજીવ ફોન મારું અને તમારે એમ કહેવાનું, તમારે એમ ફોન
અત્યારે તું બોલ બોલ ના કરે, અંદર રેકોર્ડિંગ થાય ભાઈ.
તે રેકોર્ડિંગ થાય તો આવતી આવે આખું કઈ જણા પબ્લિક. ખેંચ ખેંચ એથી ખેંચ.
તો મિત્રો, આજે તો મારા ઘરે <clears throat> મારા બોનને બનાવી આવ્યા છે, તો એમના માટે આજે ઘરે પનીર લાવ્યા છે. તો આજે તો પનીર બનાવવાનું છે. આજે તો મજા આવશે કે જમવા માટે. ઉપર ધોણા નતા નાખ્યા પપ્પા?
નાખવાના શું હે?
નહીં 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 ના.
ચાલશે.
ખાઈ પનીર રોટલી હે.
હે બેટા, પનીર ને રોટલી હે.
આજ મેં નહીં ચાલે.
પણ એવું નતું, ડુંગળી એવું હતા નહીં ચાલતું.
તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી. મળશું હવે નવા વ્લોગમાં.